નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. હું છું jitesh sakhreliya, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે ખીરસરા ગામની, અમારા બાજુનું ગામ થાય, જો કે સીમાડિયા ગામ, અમારા સીમાડા એક લાગે, પણ ત્યાં ટૂંકમાં વાવેતર કરવા આવ્યા છીએ આપણે તુવેરનું. આમાં હતી ઓગણચાલીસ મગફળી, ચોમાસામાં મગફળી નીકળી ગઈ છે અને ઉત્પાદન કેવું આવ્યું એ પછી ભાઈ પાસે જાણશું આકડીએ. અને તુવેરનું વાવેતર કરે છે, અત્યારે તુવેરનું વાવેતર કરે છે, કઈ રીતે કરે છે, કયું બિયારણ છે, કયું ખાતર નાખે છે અને કેવું ઉત્પાદન આવે છે, એ બધું ટૂંકમાં આપણે આજે આ વિડીયોમાં જાણીશું. પછી બીજા નંબરમાં કે આપણે ગમે નવી ખેતી કરવી હોય કે દાખલા તરીકે અત્યારે માનો કે શિયાળુ તુવેર થાય, તો એવી નવી કોઈ પણ ખેતી કરવી હોય તો એને ટૂંકમાં આપણે આગળના વર્ષમાં જાણવી જરૂરી છે કે જોયા હોય કે ગમે ત્યાં વાવેતર કરેલું હોય, ભલે પાંચ દસ કિલોમીટર કે વીસ કિલોમીટર કે પચાસ કિલોમીટર, આપણે કાપી નહીં પણ આપણું ટુ વ્હીલ લઈને કે જે કંઈ ફોર વ્હીલ હોય એ લઈને ટૂંકમાં એક બે વાર જોયા હોય કે એનું ઉત્પાદન કેવું, એ ભાઈના નંબર લેતો હોય. નવી ખેતી કોઈ પણ કરવી હોય તો એ આ એક માહિતી આપણી પાસે હોવી જરૂરી છે ટૂંકમાં. એટલે ગમે ટૂંકમાં આપણે નવું કોઈ વસાવવું હોય, દાખલા તરીકે કોઈ પણ સાધન કાંઈ પણ વસાવવું હોય તો પહેલાં એની પૂરી માહિતી લેવી જરૂરી છે, તે પછી આપણે વસાવાય. નવી ખેતી કરવી છે આજે આપણે કે તો એને દાખલા તરીકે કોઈ પાસે જાણ્યા હોય, જોયા હોય, એમાં ભાઈ પાસે આખરે જાણીશું આપણે કે પોર અમારા ગામમાં અમારા ગામમાં જ વાવેતર થયું હતું, બે ત્રણ જગ બે ત્રણ જગ્યાએ થયું હતું. એ ભાઈ જોઈ ગયા હતા અને આજ આ ખેતી પાછી અપનાવે છે એ ભાઈ. એટલે ટૂંકમાં આગળ જાણીશું કેવી રીતે તુવેર વાવે છે, કયું બિયારણ છે અને કેટલું ખાતર નાખે છે, કેટલું બિયારણ નાખે છે, એ બધું ટૂંકમાં આપણે જાણીશું. તો સૌથી પહેલાં તો તમારું નામ બોલો.
મારું નામ મુકેશભાઈ કથિરિયા, ખીરસરા ગામ, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
હમ જિલ્લો રાજકોટ. તમારા મોબાઈલ નંબર બોલી દો.
અઠ્ઠાણું બે પચાસ બાર આઠ બેતાલીસ.
કોઈ પણ ફોન કરે તો વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં, પણ સાંજના સમયે નહીં કરવાનો, રાતના સમયે.
<laughs> કયા ટાઈમે ફોન કરે? હા, બાકી દિવસનો?
હા, છ વાગ્યા પહેલાં ગમે ત્યારે.
બરોબર. તો આપણે તુવેરનું બિયારણ કયું છે? આ તુવેરનું બિયારણ છે અક્ષયવાળાનું વૈશાલી રિસેસ તુવેર બીજ. ટૂંકમાં આ રીતની તુવેર છાપેલી છે, આ રીતની. અને પોર તમે જોવા ગયા હતા એ ભાઈને આજ બી હતું કે?
ના, એને બીજું હતું, આનું બી નહોતું, પણ હા
હા, એટલે ટૂંકમાં મુકેશભાઈ આપણે આ શિયાળુ તુવેર આ ગણાય કાયદેસર, અર્ધ શિયાળુ ગણાય, અર્ધ શિયાળુ ગણાય ને. હજી માની લો કે મહિનો એક તો આ ગરમીનું તાપમાનનું વાતાવરણ રહેવાનું છે, તો આનું કોઈ એવું અલગ બિયારણ આવે છે કે એવું ખરું કંઈ કે આપણે?
હા મહિનો ના અલગ નહીં, પણ આમાં એની ફ્લાવરિંગનો સ્ટેજ હોય ને એ નક્કી જ હોય કે આજ આજ સમયે ફ્લાવરિંગ લાગે.
બરોબર.
એટલે આનો જે વીસની જારી અમે વાવેતર કરી છે એટલે એ માની લો હાઇટ એની માપે જ થાય, એટલે વહેલું ફ્લાવરિંગ લાગી જાય.
હા, ઓલું ઓલું આપણે દાખલા
એમાં ટાઈમ ટૂંકું રહે ને, અને ઓલું હાઇટવાળું થાય તે પછી ફ્લાવરિંગ લાગે એમ.
એ ઓલું ટૂંકમાં આપણે અઠ્યાવીસની કે ત્રીસની જારીએ વાવેતર કરતા હોય છે.
હા, છપ્પનની જારી હોય, છપ્પનની.
છપ્પનની જારીએ કોઈ કરે, કોઈ અઠ્યાવીસની, એટલે કે ટૂંકમાં છપ્પન એટલે ટૂંકમાં ઓમ અઠ્યાવીસ અઠ્યાવીસ દુ છપ્પન, છપ્પન અને ત્રીસ દુ સાઠ આપણે કપાસની ઘોડે વાવેતર કરતા હોય, પણ એ કોઈ મગફળીમાં આપણે પારે સોંપે છે, તો ફ્લાવરિંગ બધામાં એક જ હારે લાગે છે.
હા, સારે છોડતા હોય. હા હા,
કારણ કે એ થોડુંક વહેલું આવેલું, પણ એ થોડીક મોડી જાતથી પાક હોય અને આ થોડીક વહેલી જાતથી પાક હોય ખરા, એવું કદાચ આપણને મને મને બહુ ખ્યાલ નથી, પણ કદાચ હોઈ શકે એમ.
હા, વીસ દિવસ પંદર વીસ દિવસ હોય વહેલી પાકતી. હા, હોય છે.
એટલે તુવેરનું વાવેતર આમ પોર તમે જોઈ આવ્યા તો એ તમને કેવું લાગ્યું હતું?
ના, સારું લાગ્યું. અને એના રિન્યુ પણ આપણે લીધા.
બરોબર.
તમારા થાણા ગલોર ગામની જ અંદર આવ્યા હતા.
હા, અમારા ગામની જ અંદર.
હા, તમારા ગામની.
હા,
અને એને બાવીસની જારીએ વાવેલ હતું. મગફળીના ક્યારામાં જ એને મગફળી ઉપાડીને સીધી જ એમાં એને વાવેતર કરેલ હતું.
કર્યું હતું. હા,
અને એને એમ કીધું એકવીસ મણ જેવી ઉતારો અમને આવ્યો હતો વીઘે, સોળ ગુઠાનો વીઘો.
વીકે સોળ ગુઠાનો વીકો અને એકવીસ મણ. જોકે તુવેરની ખેતી કરતા હોય એ લોકોને તો બધાને ખ્યાલ જ હોય કે આમાં ખાતર ક્યાં ક્યાં વાપરવા પડે, ક્યાં કઈ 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 દવા છાંટવી પડે, તો એ બધી બધાને ખબર જ હોય છે.
ખ્યાલ
પણ છતાંય આપણે ટૂંકમાં આજ બતાવી કે આ નવું વાવેતર છે એટલે લોકોને બતાવવું જોઈએ કે લોકો લોકો આ બાજુ વળતા થાય એમ કે માની લો કે ઘઉં ને ધાણા ને ચણા ને એવું તો બધું વવાય જ છે, પણ આ ટૂંકી મુદતની ખેતી એટલે ટૂંકી આપણે શિયાળુ પિત્તમાં પણ આ કરી શકીએ એમ. તો પોર અમારા ગામમાં બે ત્રણ જગ્યાએ હતી, એ લોકોને ઉત્પાદન વીસથી પચીસ મણના આવ્યા હતા. એટલે વાવ વેતર આપણે કરવાનું છે ચોવીસની ઓલા વીસની જારીએ, વીસની જારીએ.
વીસની જારીમાં એક ક્યારામાં ચાર બધું.
હા, વાતરમાં ચાર હાર્યું અને મગફળીને આપણે આમાં અઢારની પાટલે હતું ને, બારની જારીએ છે.
બારની જારીએ બારની જારીએ લાગઠ હતું, પારા બાંધ્યા વિનાનું.
બરોબર. હા, એટલે અમારા ગામમાં પાછું એ રીતનું વાવેતર છે, અઢારની જારીએ.
હા હા હા, છે જ. પણ એમાં એવું હતું કે માવઠું થયું, વરસાદ થયો, જમીન લાહી પીડી હતી, ક્યારા બાંધેલ નહોતા.
હમ હા, બરોબર.
પછી મારી પાસે મિની ટ્રેક્ટરનો દતાર હતો, એટલે પછી મેં ફૂટની જારીએ લાગઠ વાવી દીધું.
હા <laughs> હા, એ તો પછી બીજું તો શું કરવાનું.
<laughs> હા, કારણ કે અને મગફળી આપણે પચીસ સિત્તાવીસ મણ જેવું થઈ જાય.
તો મગફળીનું ઉત્પાદન કેવું કહ્યું તમારે?
હજી પાકો વજન નથી કરેલો, પણ એ અંદાજ રાય છે એટલી ગણે.
પચીસ સત્યાવીસ મણ. આ પણ ટૂંકમાં રાયસી ગણાય એમ, પચીસ મણની આજુબાજુ થાય એમ. તો મગફળીના ઉત્પાદન તો ઠીક છે, પોર કરતાં થોડાક ઓછા હોય એવું દેખાય છે કે નહીં?
હા
પોર કરતાં થોડાક ઓછું. અને બીજા નંબરમાં હવે સરકાર સબસિડી વાળામાં કંઈ સીસીઆઈમાં લેવાની ના પાડે છે.
હા, એ તો એ તો સરકારનું છે.
<laughs> અને પાછું એમાં શું છે, જો એમાં એવું થતું હતું કે આ સેટેલાઇટમાં બતાવતું નહોતું કે મગફળી તમે વાવી જ નથી એમ.
હા, એટલે એ તો સેટેલાઇટ એ તો સરકારની ઓલી છે, એના માણસો જે સર્વે કરવા આવે ને એ લોકોની જ ભૂલ હોય તો સેટેલાઇટમાં ન દેખાય.
હે હા, બાકી તો મગફળી, આ મગફળી આમાં જો તમે મગફળીના પાંદડા દેખાડેલા છે, પાંદડા પડેલા છે, આમાં મગફળીના પોપટા પડ્યા છે.
હા, ફોટો આવીએ. હવે એ લોકો એ લોકો સિત્તેર સિત્તેર વીઘાનો સર્વે નંબર હોય તો એ એના સર્વે નંબરની જાય, સર્વે નંબરની અંદર જાય તે પછી એની એપ્લિકેશનમાં એ સર્વે નંબર ખુલે.
હા હા,
હવે સિત્તેર વિભાગ વિભાગમાં તો પેટા કેટલા વિભાગ થયા હોય, જાજા હોય ને, તો એ એક જ ખૂણે ઊભો રહીને સર્વે કરીને વહી જાય છે.
ઝાઝા હોય ને. હા હા હા,
એ કોઈના અને હકીકતે સરકારને ખેડૂને સામે ઊભો રાખીને અને એના ખેતરનો ફોટો પાડવો જોઈએ.
બસ તો જ હાસું ગણાય.
હા, છોડવો ઉપાડીને
બાકી જ નકર આમાં આમાં શું કાયદેસર થાય ખબર છે, જે હાસા ખેડૂતો એ રહી જાય અને બીજા છે ને ફાવી જાય છે.
હા રહી જાય, આવી જાય.
એટલે આમાં ટૂંકમાં એવું થાય છે. અને તુવેર હવે આપણે એ તો વાત પછીની છે, આપણે જે મેન મુદ્દો છે એ વાત કરી. તો મેન મુદ્દો આપણે તુવેર વીસની જારીએ વાવી છે, વાતરમાં ચાર આવ્યું, પછી આપણે આગળ હોતી વીડિયો બનાવીશું આ ભાઈનો, બરાબર? કે ઉગે ઉગાવો લઈ જાય પછી ત્યારે બનાવીશું, પછી હા, અને પછી મોટી થાય ત્યારે હોત બનાવીશું, બરાબર?
રેગ્યુલર મોકલતા.
ટાઈમ હશે એ પ્રમાણે, આપણે બંધણી નથી લેતા કોઈ, કારણ કે ગામ અમારું નથી, પણ થોડોક સેટો પલ્લો થાય. એટલે વીસની જારીએ વાવી, તમારે કેટલી તુવેર વાવી છે?
હવે ત્રણથી સાડા ત્રણ કિલો કે એવરેજ.
વીકે વીકે એવરેજ ટૂંકમાં સાડા ત્રણ, સવા ત્રણ હાલે, હા ત્રણ હાલે ને સાડા ત્રણ હાલે, ટૂંકમાં આ રીતે વાવવાની છે. અને ખાતર ડીએપી છે એ કેટલું નાખવાનું? વીસથી પચીસ કિલો વીઘે,
હા, પંદરથી વીસ કિલો જેવું.
હા વીસેક કિલો જેવું નાખવું છે, બરાબર? તો આપણે તુવેરમાં છે ને રોટ શક્કર આ રીતના ચાર નંબર ચડાવેલા છે. એટલે આમાં જોઈ હવે આપણે તુવેર પહેલાં વહેલા થઈ, રોટર તો ચાર નંબર જ હાલે, પણ ગતિ ફૂલ કરવી અત્યારે ફૂલે ફૂલ છે, હા સ્પીડ, અને ધીમી કરી કે ફૂલે ફૂલ રાખી, ફૂલ જ લગભગ હાલ છે.
સ્પીડ
ગતિ તો આપણે બધાને ખ્યાલ જ હોય કે આમાંથી આ શેનનું કવર રહ્યું એમાંથી શક્કર આડાહવરા કરો એટલે ફેરફાર કરો એટલે થઈ જતું હોય, બાકી તો બીજું કંઈ કરવું ન પડે. બાકી એ રીતનું કમ્પ્લીટ છે. ને આ ઓરણી એવી છે કે આમાં તમે ગમે વાવેતર કરવું હોય તો ફટ દઈને ઇઝી કરી શકો.
ડુંગળીનું.
આ ડુંગળીનું છે અને તલનું છે, એમાં આપણે તલે વાવતા જ ને ડુંગળી વાવતા જ, બરાબર? તો એ અત્યારે ઉપાડેલું છે અધેર, એ દાતા ક્યાંય અડે નહીં. અને આ આપણે ચાર દાતાનું છે ધોકો, એ ચારે ચાર વીસની જારીએ ફિટ કરેલા છે, એટલે એ ટૂંકમાં નીચે ઉતારેલો છે. અને આ છે આમાં ત્રણ દાતા છે ચણાના, તો ચણા તો હજી વાવેતર કાંઈ ચાલુ થયું નથી, થાય એટલે એમાં ચણા વહી જાય, એટલે એ ટૂંકમાં અધેર ઉપાડેલા છે. તો આ રીતની આખી સિસ્ટમ ટૂંકમાં છે એમ.
મિત્રો, આપણે જાય મુકેશભાઈ ત્યાં તુવેરનું વાવેતર ચાલુ હતું, એટલે કેટલા વીઘાનું થયું, એટલે કે કેટલી તુવેર ગઈ, તો અને આ રીતનું કંઈક વાવેતર થયું છે, જોઈ શકો છો. બે ભાગ વાવેલા છે, એક અહીંયા વાવ્યું અને એક ઓલી બાજુ વાવ્યું. પહેલાં એ વાવ્યું હતું, પછી આ વાવ્યું. તો આ રીતનું વાવેતર થયું, આ જોઈ શકો છો તમે. હવે મુકેશભાઈ પાસે જાણીએ આપણે, મુકેશભાઈ કેમ મારું મારું કામ કેમ લાગ્યું તમને?
ભાઈ કામ રેડી હો.
હે,
જીપીએસ સિસ્ટમથી બહુ વાવેતર વ્યવસ્થિત થાય છે.
અને આપણે તુવેર કેટલી તમારે નાખવી હતી?
ત્રણ કિલો નાખવી હતી આપણે, ત્રણ હવા ત્રણ ત્રણ હવા ત્રણ જ કે.
ગઈ કેટલી? હવા ત્રણ કિલો ગઈ.
હા, અને જે સેટિંગ મૂક્યું હતું ને એ સેટિંગ વગર ફેરવે ઠેઠ પૂરું થઈ ગયું.
હા હા,
તાલાગીમાં આઠ વીઘામાં છવ્વીસ કિલો તુવેર વાવી.
એટલે આપણે કઈ ઓર વધઘટ નથી કર્યો.
નહીં કહીએ નહીં,
અને ખાતરમાં તો જેટલું
ખાતર આપણે થોડું ઘણું વધઘટ થાય એટલે એ મણને એવરેજ આપણે મણ એને એવરેજ ગયો ખાતર, એવરેજ ગયું એમ.
આ એનો એનો કરવો પડ્યો તો હા, બસ વીસ કિલોની એવરેજ એ ટૂંકમાં ગઈ. અને તુવેર આપણે નાખવી હતી ત્રણ કિલો, પણ ગઈ હવા ત્રણ. એટલે પછી કીધું થોડીક પહેલાં જાતી હતી વધુ, પણ કીધું ભલે જાય.
હા,
અને કદાચ હવા ત્રણ કિલો વહી ગઈ હોય તો ઉપાધિ નથી, એમાં હારું ચાર છે ને, કારણ કે આ ક્યારામાં ચાર હારું છે, વીસની જારીએ એટલે ચાર હારુંમાં હવા ત્રણ કિલો તો જોઈએ જ.
ઉપાધિ નથી. હા હા, વીસની જારીએ
એટલે કેમ કામ કેમ લાગ્યું તમને?
કામ રેડી, પણ એનો પારો જોવો, આમ જોવો તમે ક્યાંય આમ ટોઈસ ન ભાંગે, પારો જોવો એનો, એક જ ધારો પારો થાય.
હા, એક જ ધારો હોય. હમ હમ
એટલે તમારે આનો ફાયદો એવો છે કે તમારે હાથી આંકવું હોય ને ગમે હાકડે ગારે, એટલે નિંદામણ મુક્ત પાક રહે તમારો,
હા, પછી બીજા નંબરમાં કે સોળ ખંડિત ન થાય, ગમે એટલા હાકડા.
ક્યાંય છોડ ખંડિત ન થાય. ઓલું ઓયરું વાંકા ઘોકે હોય તો આપણે ટ્રેક્ટરના સ્ટેરિંગથી કેટલુંક આપણે કાબુ કરી શકીએ, તો વાહે ઓયર લેવાઈ જાય એવું બની શકે.
હા, જાજુ જાજુ કરવું પડે ને આને. હા, બને બને
અને આ સીધું એક જ ધારું તમારે ટ્રેક્ટર મિની ટ્રેક્ટરથી કે ગમે એને હાથી આંકો બળદથી કે, પણ એક જ જેવા હાકડે ગાળા મૂકો એવું હાલ્યું જાય એમ.
એવું હાલે.
હા
પછી બીજા નંબરમાં કે ઓર જે તમારા હેન્ડલથી ઓલા મળવા પડે, હાથીમાં આપણે બહુ મળવા પડતા હોય, શાંતિથી હાકી શકે, સીધું હાલે જવાનું, વાહે હાથી ક્લિયર હોવું જોઈએ.
હા, એ ન કરવું પડે. એટલે ટ્રેક્ટર વાળો માથે બેઠો હોય શાંતિ રહે એને, એમ સીધું હાલ્યું જ જવાનું એમ, ક્લિયર હોવું જોઈએ એમ.
એટલે બાકી છોડવો પડે નહીં. હાથીમાં એક બહુ ખેડૂતને ફાયદો થાય આમાં.
આ પછી માની લો કે અહીં પારામાં ખડ થાય છે, તો આમાં પણ તમારે નાનું પારા બંધણું બનાવીને પારાને મઠારવો હોય તો એ ખડ દટાઈ જાય.
હા હા, તોય મઠારી જગ્યાએ દટાઈ જાય.
અને કારણ કે બાજુમાં ઓર બધી હરખી વ્યવસ્થિત છે.
હા, બસ એમાં શું છે, જો આ મુકાવ પાટલું રહ્યું ને, આ જે અંદર ત્રણ પાટલા છે એવું જ પાછું મુકાવ પાટલું છે એમ હોય, કારણ કે આમાં વધઘટ તો થવાની નથી.
અને હા હા, મુકાવ પાટલું છે સેમ, વધઘટ નહીં
અને આવો આપણે હાથે હાંકતા હોય, દાખલા તરીકે હું જ હાંકતો હોય હું જ હાંકતો હોય કે કોઈ પણ માણસ હાંકતો હોય, બરોબર, હાથે હાંકતા હોય તો એમાં ક્યાંક જરા તરા તો ફગતું જ હોય.
તો એ પારો આગા પાછો થાય, ગમે આગતો હોય, આ થાય થવાનું.
પછી એ ફગે એટલે ક્યાંક માની લો કે અટાણે આપણે વીસનું પાટલું છે તો એની જગ્યાએ ક્યાંક અઢારનું થઈ જાય, ક્યાંક બાવીસનું થાય, ક્યાંક ચોવીસનું હોત થઈ જાય, ક્યાંક વડાક પડ્યો એ કાપવા આપણે ગોળાય આ ખોખો લાગી જાય.
થઈ જાય બાવીસ ચોવીસનું થઈ જાય. એ છે આપણે પાછળ જોવા ગયા તો ઘોકો લાગી જાય એવું બને.
પછી બીજા નંબરમાં ક્યાંક વડાક થયો એ સીધું કરવા જાય તો હાકડા પોરો હાકો.
કારણ કે હું મિની ટ્રેક્ટરનો દતાર હું હાંકું છું એટલે મને ખબર હોય, ખબર જ હોય.
હા, એટલે હાંકતા હોય એને બધી ખબર જ હોય કે કેવી રીતે હાલતું હોય. અને આમાં તમે આ બધું વાવેતર થઈ ગયું ત્યાં સુધી તમારે ભેગા હતા, હું ક્યાંય સ્ટેરિંગ નહીં દો,
હા, આમાં ડ્રાઈવરને ડ્રાઈવરને એકદમ શાંતિ, મગજ એનો ફ્રી રહે, સ્ટેરિંગ અડવાનું જ નહીં.
હાવ ફ્રી રહ્યા. સ્ટેરિંગને કોઈ દી અડવાનું નહીં, વાર વારીને અહીંથી મૂકીને આમ વહી જાય, ત્યાંથી રિવર્સ.
ઓલું તો એને જોવું, એને નજર જ એને એકધારી રાખવી પડે.
પછી બીજા નંબરમાં અહીંયા ટ્રેક્ટર પૂગ્યું, અહીંથી વારીને ટૂંકમાં આમ થોડુંક આગળ લઈને પછી રિવર્સ આપણે નાખી દઈએ, ઓટોમાં નાખી દઈએ, ઠેકાણે એની મેળવી એ જગ્યાએ એની મેળે પકડી લે.
રિવર્સ મૂકે એટલે સીધી જ એની એની જગ્યા પકડી લે, જગ્યા પકડી લે.
એટલે
ના, આ સિસ્ટમ ભવિષ્યમાં ખેડૂતોને અપનાવવી જ જોઈએ, અપનાવવી જ પડશે.
અપનાવવી જ પડશે. ના ના, અને પાછું બીજા નંબરમાં આમાં હું જો આ દાખલા તરીકે નકર આપણે કેટલો અંતર છે, હે ટ્રેક્ટર તો તમારા ગામમાં હોય ને, નથી કેટલાય છે બરોબર, ટ્રેક્ટર તો ગામો ગામ હોય, પણ વસ્તુ શું છે વ્યવસ્થિત આ વાવેતર કરાવવાવાળા છે ને એ પાસ પછીનું જોતાય નથી, અને એ ટૂંકમાં સારો કારીગર જ ગોતે ને સારું ટ્રેક્ટર ગોતે એમ.
હા હા, ગામમાં હા છે, પણ આપણે શોખ છે કે વ્યવસ્થિત સીધું વાવેતર થાય.
એટલે આવું બધું છે. અને આપણે નવરા એટલે હું આવ્યો, ન બાકી હું નવરો ન હોય, હું નવરો જ ન હોય, ગામમાંથી જ ન નવરો બસ.
હા, નો નો તમે નો નવરાવો એટલે જ ઓક્સિજન છે, એટલે જ મેં તેડાવ્યા ને ખબર પડે, બીજા ખેડૂતોને ખબર પડે કે ના ના અહીંયા મારા ગામના ખેડૂતો છે તો એ વાવેતર જોઈ શકે, જોવે તો આપણે ખબર પડે કે ના બરાબર છે એમ.
હા હા, જોઈએ કે ને. હા, પછી બીજા નંબરમાં કેમ તમને સંતોષ થઈ ગયો?
ના, સંતોષ હો કામમાં સંતોષ.
બસ તો વાંધો નહીં. હાલો, અસ્તુ, આભાર.